351 સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાન અંતર્ગત 228નો સરસ્વતી ધામ લોકાર્પણ સમારોહ મહુવા નજીકના ડુંડાસ ગામે યોજાયો હતો. આ લોકાર્પણ સમારોહ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે અને તેમની નિશ્રામાં યોજાયો હતો. આ લોકાર્પણ સમારોહમાં વિવિધ ક્ષેત્રના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 351 સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાનના સંકલ્પ કરતા શ્રી માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત દ્વારા 228મો સરસ્વતી ધામ લોકાર્પણ સમારોહ પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં અને તેમના જ વરદ હસ્તે મહુવા નજીકના ડુંડાસ ગામે યોજાયો હતો. અને આ 228માં નૂતન ભવનના સહયોગી દાતાશ્રી હરિભાઈ રામજીભાઈ નકુમ રહ્યા હતા. આચાર્ય વિનોબા ભાવેના સર્વોદય વિચારોથી પ્રેરણા પામી કર્મયોગી પરિવાર સુરત પ્રેરિત શ્રી જ્ઞાન ભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ, ડુંડાસ ખાતે માતૃશ્રી કડવીબેન રામજીભાઈ નકુમ સરસ્વતી વિદ્યા મંદિરનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં ખાસ 351 સરસ્વતી ધામ નિર્માણ અભિયાનના મુખ્ય દાતાશ્રી કેશુભાઈ હરિભાઈ ગોટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માર્ગદર્શક શ્રી ડોક્ટર અરુણભાઈ દવે, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી લોક ભારતી સણોસરાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દાતા પરિવારના હરિભાઈ નકુમ સહિતના તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો વિવિધ ક્ષેત્રના આગેવાનોની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. દાતા પરિવારના દર્શનભાઈ નકુમે શાબ્દિક સ્વાગત કરી પોતાના પરિવારને શૈક્ષણિક સેવાનો મોકો મળ્યો તે માટે આનંદ વ્યક્ત કર્યો હતો.
બાપુના ચરણોમાં વંદન. 351 સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાન સંકલ્પ કરતા માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત અને તેમના પ્રણેતા શ્રી કેશુભાઈ ગોટી આ મિશનમાં અને એમના ભગીરથ કાર્યમાં મારા દાદા દાદીના સ્મૃતિ રૂપે મારા પિતાશ્રી હરિભાઈ રામજીભાઈ નકુમ અને અમારા પરિવાર દ્વારા શૈક્ષણિક સેવા યજ્ઞમાં દાતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તે બદલ આ ટ્રસ્ટનો કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરું છું. સરસ્વતી ધામના લોકાર્પણ પ્રસંગે આજરોજ જેમની વિચારધારણા ત્રણ પેઢીથી અમારા નકુમ પરિવારમાં જીવંત છે અને જેમની કથામાં અમને યજમાન બનવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું, તેવા લોક શિક્ષક વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ તેમજ સમાજના આગેવાનો, વિવિધ ક્ષેત્રના આગેવાનો અને મંચસ્થ તમામ મહાનુભાવોને હું વંદન કરું છું. શ્રી જ્ઞાનભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ ડુંડાસ શિક્ષણ ક્ષેત્ર જે ટ્રસ્ટ દ્વારા ભગીરથ કાર્ય થઈ રહ્યું છે તે યજ્ઞમાં સહભાગી થવા પ્રસંગે ડુંડાસ અને તેમની આજુબાજુના ગામડાના બાળકો ઉજ્જવળ કારકિર્દી થાય, માનવીય જીવન ખીલે અને આ શાળાની અંદર બાળકોને આવવું ગમે, રહેવું ગમે અને ભણવું ગમે, સાથે ભણતર, ગણતર અને ઘડતર થાય તેવી અમારી લાગણી છે. શિક્ષણ એ સિંહણના દૂધ જેવું છે, જે પીવે તે ગમે ત્યાં ત્રાડ પાડી શકે. એના વિસ્તારના બાળકો આવી સિંહવૃત્તિથી શિક્ષણના સથવારે વિદ્યાત્મક રીતે ત્રાડ પાડે તેવી અભ્યર્થના છે. આપ સૌ આપ સંસ્થાના સહભાગી બની રહો છો, અમારી સાથે જોડાઈ રહો છો તેવી અભ્યર્થના સહ વિરમું છું. ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કેશુભાઈ ગોટીએ 351 સરસ્વતી ધામની શૈક્ષણિક સફરની યાત્રા વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
વિશેષ વાત એ કરવાની રહી કે પહેલાં તો હરિભાઈ નકુમનો આભાર માનું કે બે ભવનના દાતા એ થયા, એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજી વાત એ રહી કે ભાઈ આ અભિયાન ક્યાંથી ચાલુ થયું, તો મેં કીધું કે ભાઈ આચાર્ય વિનોબા ભાવે, સ્વામી વિવેકાનંદ, રવિશંકર મહારાજ, આમના જીવનમાંથી બોધપાઠ લઈને, બાકી તો એમાં માર્ગદર્શકો વધતા જ ગયા, વધતા જ ગયા. એક ભવનના જ્યારે લોકાર્પણમાં 11 ભવનનો સંકલ્પ કર્યો, ત્યાંથી 51નો કર્યો, ત્યાંથી 108નો કર્યો, ત્યાંથી 151નો કર્યો, ત્યાંથી 208નો કર્યો, 208નો કર્યો અને 22ના જૂન જુલાઈમાં અમેરિકા ગયો તો મારા એક મિત્રએ સ્વામી વિવેકાનંદના 4 પુસ્તક મને આપ્યા. એટલે મારી સાથે બધા હતા, લાલજીભાઈ ધર્મંદન, એ બધા શોપિંગમાં જાય, આપણને શોપિંગમાં રસ નહીં. એટલે મેં બેઠા બેઠા એ ચારે પુસ્તકો વાંચ્યા અને હું ઈશ્વર સાક્ષીએ કહું તો સ્વામી એ પુસ્તકોમાં રડી પડ્યા છે અને કેશુભાઈ ગોટી ઘણીવાર રડી પડ્યા. રડવાનું કારણ એ હતું કે ભારતની કંગાળ આર્થિક સ્થિતિ તો છે જ, પણ એનાથી વધારે આપણા કંગાળ મન છે. આના વિશે જે વાંચી અને ન્યુયોર્કમાં લાલજીભાઈનું પોતાનું ઘર હતું, ત્યાં બેઠા બેઠા 101નો સંકલ્પ વધારી અને 309નો કર્યો. એટલે ત્યાં સુધી સ્વામી વિવેકાનંદ આમાં નહોતા.
વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુએ વાછડાવીર દાદાને યાદ કરી ડુંડાસની ધરાને વંદન કર્યા હતા અને બાદ ઉત્તમ ગામ વિશે વાત કરી હતી અને ઉત્તમ ગામમાં શું સારું હોઈ શકે તેના વિશે વાત કરી હતી.
તો સરસ્વતી ધામના કાર્યોથી રાજીપો વ્યક્ત કરી હરિભાઈ નકુમની આ યાત્રા આમ જ શૈક્ષણિક સફરમાં આગળ ચાલે તેવો ભાવ વ્યક્ત કર્યો હતો.
351 સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાનના સંકલ્પ કરતા શ્રી માતુશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, એમના અને આપણા સૌના પણ આદરણીય વડીલ, જ્યારે જ્યારે મંચ ઉપર સાથે હોઈએ અને સાંભળવાનો અવસર મળ્યો ત્યારે હંમેશા એવું અનુભવાયું કે કેશુભાઈના વિચારો એ ખાલી વિચાર પૂરતી જ નથી, પણ પરિણામ સુધી પહોંચાડનારા વિચારો છે. એવા વિચારો આપણે બધાએ સાંભળ્યા. કેશુભાઈને નમન. મહામુનિ વિનોબા, સ્વામી વિવેકાનંદ અને રવિશંકર મહારાજ, આ ત્રણ વિભૂતિઓની પ્રેરણા લઈને એમનો આ યજ્ઞ ચાલે છે, અનુષ્ઠાન ચાલે છે. એમાં એમને જ્યારે જ્યારે જરૂરત પડે ત્યારે જેમનું માર્ગદર્શન પ્રાપ્ત કરે છે એવા મારા પરમ સ્નેહી આત્મીય અરુણભાઈ અને મંચ ઉપર વિરાજમાન સૌ દાતાઓ, વડીલો, ડુંડાસ ગામના સૌ ભાઈ બહેનો, આપ સૌ. આ ગામ વાછલાવીર દાદાનું ગામ છે. અહીંયા એક ઐતિહાસિક સમર્પણ થયેલું છે. એવી વીરભૂમિને પણ પ્રણામ કરું. અમારું તલગાજરડું અને એ તલગાજરડામાં રામભાઈ બાપા અને એમનો દીકરો હરિભાઈ અને એમનો આખો પરિવાર આવા જ્યાં જ્યાં યજ્ઞો થતા હોય ત્યાં પોતાની સમજ અને સંપત્તિ પ્રમાણે આહુતિ આપતો જ રહ્યો છે. એનું તલગાજરડાના એક સાધુ તરીકે મને ગૌરવ છે. ખૂબ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું. કેશુભાઈનો આ શિવ સંકલ્પ 351 સરસ્વતી ધામ બનાવવાનો, એમાં 2 સરસ્વતી ધામમાં તલગાજરડાના આ પરિવારે પોતાનું યોગદાન આપ્યું છે અને એમનો કદાચ 11 બનાવવાનો સંકલ્પ છે એવું મને કાલે એ કહેતા હતા. ખૂબ ખૂબ સાધુવાદ. અરુણભાઈએ પોતાના વિચારો રજૂ કર્યા જે એના અનુભવમાં હતા તે. કેશુબાપાએ એમને ઘણા સાંભળીએ ત્યારે જ આખું આપણે પેલું કરી શકીએ, પણ એમણે ચિંતા કરવાની જરૂર નથી કે બાપુને આ ગરમીમાં બેસાડી રાખ્યા, કારણ કે હું આવી ગરમીમાં 4-4 કલાક સૌને બેસાડી રાખું છું, એટલે હું 4 કલાક તો બેસી જ શકું, એમાં મને જરાય ચિંતા નથી. પણ આપે જે અનુષ્ઠાન આદર્યું છે એને એક સાધુ તરીકે ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરીને તમારા અભિયાન સાથે મારી પ્રભુ પ્રાર્થના જોડું છું. આપે જે જે સ્ટેટો ગણાવ્યા, નાગાલેન્ડ, ઓરિસ્સા, આ બધામાં એક બે જગ્યાએ હું નથી જઈ શક્યો, કારણ કે ત્યાંની સરકારની અમને મંજૂરી ન મળી કે તમે 9 દિવસ બેસીને શું કરવાના છો, તમારો હેતુ શું છે. બાકી છત્તીસગઢ, ઝારખંડ, આ બધામાં મારી મર્યાદા પ્રમાણે વ્યાસપીઠ લઈને હું ફરતો રહ્યો છું. પણ આપ આવા વિસ્તારમાં, જે વિસ્તારોથી પરિચિત છું, ત્યાં જઈને એમની સાથે રહીને જે તે વસ્તુની જરૂરત હોય એ વસ્તુઓ એ વાત ત્યાં નિર્માણ કરો છો, એ બહુ જ મોટી પ્રેરણા આપે એવી છે. કોઈ પણ ગામ હોય ત્યાં મારા મનમાં એવું થોડુંક આવે, કારણ કે હું તલગાજરડામાં જ રહું છું, કે શ્રેષ્ઠ ગામ એ છે જ્યાં પાદરમાં નદી હોય. કદાચ આપણા ગામના પાદરમાં નદી ન હોય, હોય પણ હવે સુકાઈ ગઈ હોય, પણ નદીનો મારો અર્થ છે એ ગામની આજુબાજુમાં જળ સંચય થતો હોવો જોઈએ, પાણી રોકાવવું જોઈએ, નદીના રૂપમાં નહીં તો સરોવરના રૂપમાં, ચેક ડેમના રૂપમાં. એ ઉત્તમ ગામ છે. બીજું ગામ, દરેક ગામમાં કોઈ પણ ભેદભાવ વગર એકાદું ધર્મસ્થાન હોવું જોઈએ, મંદિર હોવું જોઈએ. જેમ કેશુબાપાએ કહ્યું તેમ, આપણે કેટલા વર્ષ થયા બાપા?
66મું ચાલે.
66 તો તમારાથી ઘણા નાના છે, પણ તોય બાપા કહેવામાં વાંધો નહીં, કારણ કે મોટું કામ કરો છો આપ. તો એકાદું, કારણ કે હું હમણાં હમણાં આદિવાસી વિસ્તારમાં જાઉં છું તો મેં જાણ્યું કે અમારે બેસવું ક્યાં, અને તેથી આપણા અમુક દાતાઓ જે તે ગામમાં જઈને એવું કંઈક નાનકડું ધર્મસ્થાન ઊભું કરે છે કે જ્યાં બધા ભેગા થઈ શકે. ઉત્તમ ગામ એ છે, કેવલ ધાર્મિકતાને લીધે ભેદો ઊભા કરવા નહીં, પણ ભેદો તોડીને બધા ભેગા થાય એટલા માટે એકાદું ધર્મસ્થાન હોય એ ઉત્તમ જ્ઞાન ગામ. ત્રીજું, એવા ધર્મસ્થાનનો પૂજારી સાધુચરિત હોવો જોઈએ, એ બહુ જ જરૂરી છે. ત્રીજું, ઉત્તમ ગામમાં એકાદું એવું આરોગ્યાલય હોવું જોઈએ, એવું એક પ્રાથમિક સારવાર કેન્દ્ર હોવું જોઈએ અને એના ડૉક્ટરો માનવતાવાદી હોવા જોઈએ, એને ઉત્તમ ગામ કહું. ચોથું, ગામમાં ચૂંટણી વગર ચૂંટાયેલી પંચાયત હોય તો વધારે સારું, પરંતુ કોઈ પણ જાતનો પ્રચાર ચૂંટણી કર્યા વગર, ભેદ વગર એવી એક પંચાયત હોય અને પંચાયતનો સરપંચ અને એની ટીમ ખૂબ જ પ્રમાણિક હોય એ ઉત્તમ ગામ. ચોથું, દરેક ગામમાં એક, જેમ હમણાં અરુણભાઈએ કહ્યું કે આટલા ટકા ભ્રષ્ટાચારી અથવા તો પહેલાં શિક્ષિત માણસો જ છે. ગામની અંદર એક તલાટી કમ મંત્રી અથવા ગ્રામ સેવક આવો હોવો જોઈએ કે જે બિલકુલ ઈમાનદાર હોય, એ ઉત્તમ ગામ. આગળ મૂળ વાત ઉપર જાઉં તો એ ગામમાં એક સારા વિચારનો ચિંતક, પછી એ સાધુ હોય, બ્રાહ્મણ હોય, કોઈ પણ જાત હોય, પણ એક વિચારવાન કે જેની પાસે જઈને આપણે એના વિચારોનું માર્ગદર્શન, એવો એક માણસ હોવો જોઈએ, વૈદ હોવો જોઈએ. પણ ટૂંકમાં કહેવું છે કે ઉત્તમ ગામ એ છે જ્યાં એક સંસ્કાર સિંચતું અને કૌશલ્ય પ્રદાન કરતું હોય એવું એક સરસ્વતી ધામ હોવું જોઈએ. આ સુંદર નાનકડું એવું પણ સરસ્વતી ધામ આપના ટ્રસ્ટ દ્વારા અને હરિભાઈના સહયોગથી ઊભું થયું. સુંદર છે, સાત્વિક છે. આમ જોવાથી મને ગમે છે, આમ દૂરથી જોયું એટલે થયું કે કોઈ સારી ભૂમિ તરફ આપણે જઈ રહ્યા છીએ. પરંતુ બહુ જ જરૂરી છે કે જે ગામમાં આવી સરસ સ્કૂલ હોય એ સ્કૂલમાં સારા શિક્ષકો હોવા જોઈએ.
આમાં તો કેશુબાપા કરોડ રૂપિયાનું સહાયક ભેગા થઈને 80-90 કરોડ રૂપિયાનું બનાવશે, પણ શિક્ષકને કેમ બનાવવું? આને પૈસાથી નહીં બનાવી શકાય. હું પોતે શિક્ષક રહ્યો છું, મેં ટ્રેનિંગ લીધી છે, સર્ટિફિકેટ મળી જાય છે. હું ત્યાં સુધી અનુભવ કહું છું કે અમે શ્રેષ્ઠ શિક્ષકોના એવોર્ડો આપીએ છીએ ત્યારે એમાં પણ જે સંસ્થા જેનું નામ સૂચવે એ શિક્ષકને અમે જે કંઈ રાશિ આપીએ એ પાછી પાછળથી સંસ્થા લઈ જાય છે કે અમે તો તારું નામ આપ્યું ને તને એવોર્ડ મળ્યો, બાકી પૈસા અમને આપી દે. આવી સ્થિતિનો હું સાક્ષી છું. આટલી હદ સુધી આપણે નીચે જતા રહ્યા છીએ. એવા સમયે આવી સંસ્થામાં સારો આચાર્ય અને સારા આસિસ્ટન્ટ શિક્ષકો હોવા જોઈએ. અમારે તુલસીદાસજીએ દોહાવલી રામાયણમાં એમ લખ્યું છે, કેટલું પ્રાસંગિક છે, આ 500 વર્ષ પહેલાં લખાયું, એમાં સુધારા થવા જોઈએ, સંશોધન થવું જોઈએ, છતાંય વિચારવું રહ્યું કે આટલી વસ્તુ નુકસાન કરતા છે. ગામથી દૂર ખેતી હોય એવી ખેતી નુકસાન કરતા છે, એવું તુલસીદાસજીએ 450. ખેતી આપણી આજુબાજુ હોય, આપણી નજીક હોય કે પગે ચાલીને આપણે દોડીને ત્યાં જઈ શકીએ, એ વખતના વિચારો તો માણસ દરેક રીતે વિકસિત થઈ શકશે. બીજું, રસ્તે મળ્યા ઉપર આસક્તિ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નહીતર માર્ગે મળ્યા હોય બંનેને નુકસાન કરે એવી આ સોબત છે, એવી સોબતથી દૂર થઈ જવાનું. શરીરને પણ નુકસાન થાય, મનને પણ નુકસાન થાય, એનાથી નુકસાન થાય, મનને પણ નુકસાન થાય, એનાથી દૂર થવું. અને પાંચમું, જેમ કેશુબાપા કહેતા હતા એમ કે થોડુંક અધ્યાત્મ. હું શિક્ષક રહ્યો છું એટલે મને હંમેશા એમ લાગે કે જે શિક્ષણ પહેલું કામ તો એ કરે કે નિરીક્ષણ કરાવે. એ નદીનો પાઠ ન ભણાવે પણ ગામની આજુબાજુમાં નદી હોય ત્યાં લઈ જાય અને નદી દેખાડે. આ નિરીક્ષણ હું ભણ્યો છું એવી રીતે ભણ્યો છું કે અમારા શિક્ષકો તલગાજરડાના રૂપાવે અમને લઈ જાય, હવે તો એમાં પાણી નથી, પણ એ રૂપાવાને કાંઠે લઈ જાય અથવા તો ત્યાં પાણી ઓછું હોય તો માલણ નદીને નવ નાળાએ અમને ત્યાં લઈ જતા. પહેલું તો નિરીક્ષણ કરાવે અને પછી પરીક્ષણ કરાવે, પછી એની પરીક્ષા લે કે તમે આ નદી જોઈ, તમે આ પહાડ જોયો, તમે આ વન જોયું, તમે આ સરોવરો જોયા, તમે આ નાનકડું ગામ જોયું. એનું પરીક્ષણ એ તમે કરો. આ બે વસ્તુ થાય એને ઓટોમેટિક પરમાત્મા તરફથી સંરક્ષણ પ્રાપ્ત થાય. આવા સંરક્ષણ સુધી પહોંચવા માટે આપણી શાળાઓમાં, આપણી સ્કૂલોમાં આવું કંઈક પણ થવું જોઈએ. આપણી પાસે પરમાત્માએ આપેલું મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે અને આ ચારેયનો સમ્યક ઉપયોગ થવો જોઈએ શિક્ષણમાં. મન છે એટલે આપણી પાસે વિચારો હોવા જોઈએ. જેમ હમણાં વિચારની વાત, વિચારો હોવા જ જોઈએ. વિચાર નિર્વિચાર થાય એ માણસ યોગી થઈ જાય. યોગી થઈ જાય એટલે નિર્વાણ પામે, પણ સમાજ માટે કંઈ બહુ ઉપયોગી રહેતો નથી. એ નિર્વાણ પામી જાય ચોક્કસ, એમાં કોઈ પણ વિચાર હોવા જોઈએ. આપણા મનમાં વિચારો હોવા જોઈએ અને એ વિચારો ગુણાતીત તો ન કહી શકું, પણ સાત્વિક હોવા જોઈએ. આપણી બુદ્ધિ વિજ્ઞાનથી ભરેલી હોવી જોઈએ. આપણા દેશની, આપણા ગુજરાતની એક દીકરી જેની બુદ્ધિ વિજ્ઞાન સિક્ત રહી એટલે 9 મહિના આકાશમાં રહીને પાછી નીચે આવી. આ વૈજ્ઞાનિક બુદ્ધિનું પરિણામ છે. એક માં 9 મહિને બાળકને જન્મ આપે પોતાના પેટમાંથી, અને આ સુનીતાને આકાશે 9 મહિના પછી જન્મ આપ્યો અને એ દીકરી એની પાછળ બુદ્ધિ કામ કરી ગઈ, વિજ્ઞાન કામ. ચિત્તની જરૂરત છે યોગ માટે, વ્યાયામ માટે, કસરત માટે, એક્સરસાઇઝ માટે. યોગ ચિત્તવૃત્તિ નિરોધ. આપણી સ્કૂલોમાં, આપણી શાળાઓમાં આ બધું થવું જોઈએ. અને છતાંય કેશુબાપાએ હમણાં એમ કહ્યું કે ભાઈ આમાં હું ક્યાંય નથી, મારો કોઈ અહંકાર નથી, મારે કોઈ પદ પ્રતિષ્ઠા જોતી નથી. એ વિચારો પ્રમાણે એ પોતે કરી રહ્યા છે. એનો એક સાધુ તરીકે મને પોતાને આનંદ થાય છે. એટલે ગૌરવ થવું જોઈએ પણ ગર્વ ન થવું જોઈએ. ગૌરવ તો થવું જ જોઈએ આપણા રાષ્ટ્રનું, આપણી સનાતનતાનું, આપણા શાશ્વત મૂલ્યોનું ગૌરવ તો આપણને બધાને થવું જોઈએ, પણ ગર્વ ન થવું જોઈએ. આવું કંઈક આવા સુંદર સ્થાનોમાં જો થતું રહેશે અને નાનાભાઈ ભટ્ટ, મનુદાદા, બુચ દાદા, આ બધા જ આપણા ગુજરાતના શિક્ષણ ઋષિઓ જેણે આખા દેશને પ્રભાવિત કર્યું, એ બધા જ કહેતા જે આ કેળવણી શબ્દ છે કે શિક્ષણ અપાય પણ કેળવાય નહીં તો શું, કેળવાય નહીં તો શું? કેળવણી બહુ જ મહત્ત્વની છે. ડુંડાસની આ સ્કૂલમાં કેળવણી અપાય અને એ કેળવણી બધાની મેળવણી કરે, બધાને ભેગા કરે.
બધાને એક કરે. ટાગોરે કહેલું કે મને એવું સ્વર્ગ જોઈએ છે. ટાગોર કહેતા કે સ્વર્ગ મને ખબર નથી છે કે નહીં, પણ જો હોય તો મને એવું સ્વર્ગ જોઈએ છે કે જ્યાં સામાજિક દિવાલોથી આ દુનિયા વિભાજિત ન થતી હોય. એ પરમાત્મા, મને એવા સ્વર્ગમાં તું લઈ જજે. એ મારા શાંતિ નિકેતનમાં હોય તો અહીંયા મને મંજૂર છે, બંગાળમાં હોય તો બંગાળમાં, પૃથ્વી ઉપર હોય તો પૃથ્વી, ગમે ત્યાં હોય, પણ જ્યાં સમાજ વિભક્ત ન થતો હોય એવી જગ્યા એ મારું સ્વર્ગ છે. આપણે આપણા ગામને સ્વર્ગ બનાવી શકીએ. ડુંડાસ ભાઈ બહેનોને મારે એટલું જ કહેવાનું કે હું સાધુ તરીકે અહીંયા આવ્યો છું. હરિભાઈ અમારા ગામનો યુવાન, આ કામ છે, બાપા આવું કરે છે, આપ સૌ આટલા આવ્યા છો, એટલે હું તો આવું ને પછી મારી તારીખે આપે સમય રાખ્યો. હજી કાલે જ હું અર્જેન્ટાથી આવ્યો છું, 30 કલાકની મુસાફરી કરીને, અને મેં આજે એમને સમય આપ્યો કારણ કે મને પ્રસન્નતા થાય. પણ ડુંડાસ ગામમાં આવ્યો છું ત્યારે સાધુ પધરામણી કરે તો કાંઈક દક્ષિણા તો આપવી જોઈએ, એ નિયમ છે સાહેબ. હું લઉં ન લઉં એક વાત જુદી છે, પણ તમારે કંઈક આપવું જોઈએ. આ ગામના એક એક પરિવાર, 5 જણા હોય એક પરિવારમાં, તો તમે જેટલા સભ્યો છો એટલા 5 વૃક્ષો ન વાવો.